જો તારી માં તો પિયોર થઈ.
હા.
આમ તું ક્યાં જો?
આલ્યો.
તું એ રડેલો, હું એ રડેલો. હું તારી માં નહીં આવે, તે નવી લાવવી પડશે.
નહીં આવો. તે લઈ આવો.
તે તને પહેરાવું, તારી માને પહેરાવું.
તમે પણ લે પેલા.
અને બેટા તું વઢોરીએ તો બેટા મને કોઈ કહે કે સપોઝ દેહ કે છોકરો વઢોર બાપ પૈણ્યો.
હું ઓઢો રહે. પેલા તમે પૈને પછી હું પૈણી લે.
અને બેટા તું મારી જન્મ, અરે આવું ના થાય, છોકરો બાપની જન્મ થાય, મારો બાપ છોકરાની જન્મ થાય.
હા.
એટલે મારા ઘેર કઈ મારે લાંબી છે કે તારા મમ્માને ઘેર જાઉં અને તારા મમ્મા જોડ શકું કે ભાઈ ગયા કરવું ડોશી ના થઈ ભાઈ. એ જો આ જમીન આવી છે, બોર આપણો છે, તેનું વરઘોડું કાઢવું મારા શિયા પેલા ખોણા તું શું તે ગોળું લાવું અને ઘોડા પર વરઘોડો કાઢીને હું નાચું બેટા, ઠંડક ઠંડક થઈ એવો વરઘોડો કાઢી અને મારા છોકરા તને પહેરાવું. મારી છોડી આવડી મોટી થઈ, હું હેતમ જાઉં તારી માં તો રિહેન થઈ.
હા. હા. હા.
પણ દસ રૂપિયા તેલ લાવજે અને બે રૂપિયા મરચું લાવજે. એ શીશડી વધીને ખાઈ બેટા હું જહા બેટી અને હાથું રાખજે, વચમાં કૂતરા હોવા રાખજે બેટા.
હા. હા.
અરે ડોશી,
હું છે?
અરે લગીર પાણી મેલ ત્યાં તો આવ્યો નહીં હું.
ચાલશે તો સંડી પડો ચાલશે.
ના ના મુઈ હું ચાલશે? ના ના હવે નકરો મેલ ચોટે છો મારા તો.
ના ના, પેલા જંતીભાઈની જતી રહી, મુએ જતી રહી.
હવે જંતી પાણી તો જઈ જઈ, પણ મારું તો તું તો પરણે રહી તો પાણી મેલ કે મુઈ.
આખો દાડો મારું લોહી પીએ ને તું.
ના ના તને હનું જોર આવ્યું છે? ના ના આટલા રૂપિયા ખર્ચું છું ને
હા, અમે ખેતરમાં હું ઓટો મારીએ.
હું જાઉં છું, પણ નાના તું મુવી પાણી મેલક.
એ તો મેળવું તો જઈને આય ઓટો મારીને.
ના જોજે હમુર હમુર લપ લપ કરે છે.
ના ના, ખેતરમાં જા તો ત્યાં પેલા ઘઉં જોઈએ.
ખેતરમાં જઈ તો પોત દાડે નાયા કશી મારે
એ તો ચાલશે.
પણ હું ચાલી રહ્યું. નાના પેલી તમાકુના પીલા ભાગે તો નકરો ગંદી ગંધ મારે.
પેલા ઘઉં પાણી વાળા પેલા જંતીભાઈ પૂછ્યા પાણીનું.
પાણીનું તો પૂછ્યા છું, પણ પેલા ઓરે ભાગજે પીલા નકરા પીલા ભાગ.
એ તો મજૂર કરે હું ખેતરમાં જ છે મજૂર.
નાના તું હું મજૂર કર?
ના ના, મજૂર કરે હું મેં.
નાના મજૂરના તો રૂપિયા વાપરી ખાઈ ગઈ.
લગીર બહાર આયા મેં હેર એમ. ના ના ઘરમાં શું કરે છું?
ઉવા ઉવા
તારી માયા શીખા વાઠો લઈને જ ફરતી હોય.
ઉવા.
અમાર પેલા જંતીબાના તો પૂછતા છું પાણીનું, બરોબર? તારી માં ચાંદના બોખા પાડો છો કે પેલા તમાકુ લંઘાય છે તે હું પૂછ્યા છું. પાણી આલું તું પાણી વાર અને હું જતો તો ખેતરમાં.
હું તો ચોય ફોન નહીં વાળવાનો.
ના ના તને શેનું જોર આવે છે? તારા માણા જીમ ના ના લોહી પી ગયા ઉનાળામાં તો. નાના જોર જ આવે પૈણવા માટે રૂપિયા તો લાવે ત્યાં ભાઈ. હું નાના કંટાળી ગયો. હવે એક કામ કરજે મન જજે તો કામ. ના ના એને વાંચી છે તમે ભાઈ, હું આવું છું.
હું તો નહીં જવાનું.
પેલો પૂછતો જંતીભાઈ હેનું અને હમું હમું લપકો કરે. એટલે જંતીભાઈ એ ઉપર છે, બરોબર? હવ હા ઉભા રહો, ઉપર આવો હેડો ઉભા રહો. મોના ભૈયા તારી ઉંમર થઈ એમાં ચો હેડી એકસી ઉપર ના દે મને રાગ રાગ મારે. એ આયા ભાઈ,
એ આવો ભાઈ, ખાસેદાર રમવું કે ડોશી નથી રમવું ખાસેદારે કર્યો છે.
હું ચાંદી ગઈ છે પણ હું કરે કયો?
તમે કેમ આયા તારે?
ના ના પેલી ડોશી મારા લોહી પી ગઈ કે ગંજીભાઈ કયો પોની આલે.
કે પણ મારા બિલ ભરવું પડે બોર્ડનું?
અરે આલીશું ભાઈ, આલીશું.
ભાઈ બે બહુકી જશે, દૂધ નહીં આવે, એ પોણી બોલ બોલ આવે ભાઈ.
તમારી વાત બધી સાચી પણ મારે એમ કેવું છે,
કે થોડા હાલો, થોડા હાલો ભાઈ.
આલીશું નહીં કોઈ નાહી દઈએ.
ભાઈ અમે કયો કીધું પણ ભાઈ નહીં તમે.
વાત સાચી પણ મારે શું કેવું હ, હમણાં કપાળ બધું બીરો ભરાયું છે ને, આવશે એટલે હાલે.
પણ મારું એમ કેવું છે, મારે ગેસ વહુતી રહી છે ભાઈ, અને બિલનું બોર ભરવું આ ભરવું પડે.
ભેંસ તો બહુતી જાય. ના ના તો એ લાઈન હું એ ઘેરથી હાલ દઉં આખો દાડો.
તે મને થોડા હાલો બહુ રૂપિયા તો આલજો.
આલે બહો રૂપિયા આલે હેડો, ચા પાણી ના આલે હું તો
સારું સારું, કાલે પોણી તો મને આવજે.
આલી કશો વાંધો નહીં. મને આ ચાલુ સારું હતું સંદીપભાઈ, મારે એમ કેવું છે
આજ તો શેતાભાઈ બધાને કઈ જ મેલ્યું હોય.
બરોબર.
અને ડોશી હું એ લડેલો, ડોશીએ લડેલી.
અને તમે મારી તાર કરે યાર, એ વાત સાચી તમારે તો
આમ કરું શું કયો? આમ જ્યાં તાવડી નહીં કે તપેલી નહીં, હું તાર ભેળું હુઈ રહ્યો એવું થયું છે કે ડોશી જતી રહી છે ત્યારે બહુ રૂપિયાનું બિલ ભરું,
વાત સાચી સાચી વાત સાચી. હા વાત સાચી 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 સાચું સાચું.
ત્યારે બિલ ભરું તો કાલ પોણી આલી.
કશો વાંધો નહીં તમે તાર બહુ હું આલે તમે પાંચસો આલે, ચિંતા કરશો ને. પણ હાલ મને પોની આલજો.
એટલે એ કાલે હવામાં આવશે.
તો કશો વાંધો નહીં, કાલ પોની વાર લઉં તો મારા ના તો કે બોલો.
એમાં જુઓ પોણી ચાલે ના નહીં, પણ તારા છોકરો પોણી બગાડે છે.
હા વાત સાચી હે પણ મારે આ મુઈ લોહી પી જાય ઉનના વરમાં તમારા જીમ મારે કરવા મંડી રોડ્યો.
તે ડોશી બધા ડોશીઓ લોહી પીવું છે, તમારે એકલો હાટું નહીં, આ વરે એવું છે.
સાચી વાત તમારે હેરજો હે ને બા.
એ કઈ ના ગયો છે.
વાત સાચી છે.
અને મારું કેવું છે કે હવે સારું છે, છોકરા હુમા પડ્યા છે.
સાચી વાત છે ભાઈ.
તે છોકરા ભણેલા છે.
સાચું સાચું.
અને છોકરો તો કહેવાયું છે અને તારે કહીએ તો છોકરા કોઈ આ ના કરતો, બાપની આબલું એટલે આપણે કહેવું નહીં.
નહીં. સાચી વાત. જાય નહીં ભાઈ.
જે કરા માતાજી કે ભણજો અને તમે કરજો.
વાત સાચી સાચી વાત છે. કરજો જે કરો છો મનફાઈ કરજો. જો ને મૂકવું આવો લોહી પી ગયા.
હા ભાઈ, પણ એ કરજો. હા ભા,
ના ના, મારો છોકરો ભમરાયો. હું તારનો ઘેરથી જ ના પાડતો હતો કે ધંધીબા પોણી નહીં આલું, તે હારા ભમરાના જેવું જ થયું.
તે મારું કેવું છે કે તારે છોકરા ભણેલા છે અને દમું વાળવું બાપની કમાણી કાવી છે અને બાપની મિલકત
વાત સાચી ને હું નહીં. સાચી વાત છે. કરવી છે
અને મારા હાલ ગાડીઓમાં ફરવું છે.
કરવું છે. વાત સાચી.
અને એક્ટિવા લાવો, મારુતિ લાવો, અમને નહીં ચાલે.
ના ના, આપણા ની ગુણગાલ ભૂલમાં રોટલા ખાધ્યા અને એવાની ગુણગાલ સવારીમાં ખાધ્યા.
આપણે નહીં. હા, ખરેલો કાંટો ખાધો ભાઈ.
સાચી વાત છે. સાચી વાત છે. લે
એટલે તે માર ભાઈ છો, કાલ પોલી તો મારા આવશે.
સાચી આવશે ભાઈ, વાંધો નહીં.
એ તે માર ભાઈ છો એટલે કાલ પોલી આવી જાય તમારે ઘર નહીં હુકવા દઉં.
સાચી વાત છે. કશો વાંધો નહીં. સાચી વાત.
હું આ માણસ પર ઘઉં તો નહીં હુકવા દઉં.
હા હા હા, હેડો બા, ઓબરા હું જઉં છું તો ઘેર.
સારું, હા, ઘેર જો ખેતાભાઈ.
બરાબર બા.
અને છોકરાને બોલતા નહીં.
હા હા, નહીં અમારે સાચી વાત છે બહુ.
છોકરું અત્યારે હરામી હોય, એને છે શકવો દેવાય.
સાચી વાત છે. નહીં અગર ડૂબકી મારી પરત હોય આપણા ઘેર પગમાં પગમાં જ આવે પાહું.
આ જો બોર છે કઈ બિલ પડશે અને દસ કોણ લઈ જાય?
તાણ એ ભરવાના આપણા તાણ.
હમ એ બાપનું હાસી લેવું પડે.
હવ જિંદગી બાપના આખા ઉજાગરા ઉજાગરા ઉજાગરા.
આખી ઇન્ડિયા લે ને ભાઈ.
તાણ સાચી વાત છે. લેડો તો હું જઉં ઘેર.
એટલે હાર હાથી જો.
હો, કાલ પોણી મોણી આલજો.
અને જો આ તો ઠીક છે, ડોશી નહીં ને રોટલો તો કઈ ખવડાવો.
ના ના, હા ભાઈ, કીધી એટલે આવી ગયું આવી ગયું હો ભાઈ.
હા, ડોશી નહીં ભલા આદમી.
એ હા, ભલે ભલે ભાઈ હો. હા હા, એ હા, જય માતાજી હો.
હાર ભાઈ, મળજો કાલે હો. એ જય માતાજી હો.
અલે બોલો, અરે લગી લોટો લાવજે પાણી નો. ના લોહી પી જા ઉન્ના વરમાં તો. ના તમારાથી તો કંટાળી ગયો હું. ના લોહી પી જા ઉન્ના તો લગી હેડો હેડો આમ નહીં પગ ભાઈ ગયા તારથી. જો પા લ્યો તરોજી બોલશી પા જો પા. ના ના, હમ ઉપર એમ તો અમે કાલ ધનજીભાઈ પોણી કીધું છે. ના ના, હારા ભમરાડા તે ના પાડી પોણી ના વર્યું. ના ના, કાલ પોણી વાળજે લગી જ.
પણ હું તો ચોય નહીં જવાનું પાણી વાળવા.
ના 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 ના, તારી માયા ભમરાડી તું એ ભમરાડ દેખ્યો મારતો કંટાળી જેવું ઉનાળામાં તો હું તો. ના ના,
હું પાણી વાળવા નહીં જવાનું.
ઉનાળો તો લોહી પી જા મારું. ના ના, તારી મા તો બુબારી ને બુબારી ને.
અરે વાહ, આમ.
ના ના મૂવી, ના ના, તારા છોકરા લગી શીખાલ.
હું મારા છોકરાને બોલ બોલ કરી ના.
ના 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 ના, લુંડી લોહી પીજું મારા ઉનાળામાં તો પાણી વાળતો નહીં છોકરા.
પાણી તમે વાળે એ તો નેનો હતો.
ના ના, આટલી ઉંમરે મને હેરાન કરે છે.
ના ના, હજુ નેનો હતો.
ના ના, ગઈરી તું શીખવાડ્યું બધું. ના ના છોકરા, ના ના, હમું હમું લપ લપ કરે છે તે.
ના ના, હજુ મારો છોકરો.
નેનો બાપુ,
તારો છોકરો જાણો નહીં મૂવી. ના ના, પંદર મહિનો થયો કેટલો જેનો ગણે તું.
હજુ નેનો જ છે.
ના ના, તું કા હમું હમું તારી માં લપ લપ કરે તારે તું કા જો કે નાના તારી માં મને કે છે ભિખારી છો.
બોલો, આપણે લુગડા પહેરી દે, આપણે મામા ઘેર જઈએ.
જો તમારા જો પિયર જતો રહો હેડો હજી. જો તમે ના ના જો તે મને આ નાના લુંડી ભિખારી કર્યો મને.
પાવ કે તેલના લાડવા બનાવીએ, તેલના ભાવો છે.
તેલના નહીં, શીશરીના બના, શીશરીના તું લગી ખો ઘેર.
ના ના, લાડવા
નાના જોજે શી શી ઓ લાડવા ખાવા છે નાના હારા વાના.
આપણે બોલો, લુગડા પહેરી દે, હેડ મામા ઘેર જઈએ.
જો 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 ઉપર આડો આમાં ઉપર પેલા જંતીપાના જઈતી મારે તમે જતો જતો રહ્યો ઉપર આડો.
અમાર મામા અમાર મામા ઘેર જઈએ.
જો મમા ઘેર જીના નહીં, પેલા અમૃત ના લાડવા ખાજો અમૃત ના. જો નાના હમુ હમુ લપ લપ કરે છે.
તું તો બનાવીને ખાજે. એટલે બાજુ ધનતી ભાઈ રે ને, બે જણા ભેગા મળી ખાજો.
અમે તો ખાશું નહીં, ઢિસકારા કરશું અમને. ઢચિંગ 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 આમ ઢોલ વગાડે ગાળ. હારું થયું, હારું થયું.
ના ના, ડિસ્ટર્બ કરે જિંદગી આખી
ના ના જોકા ઢિસકારા નહીં, ઢિસકારા જ કરવાનો હો.
આખી જિંદગી કરી હું જઈએ.
ના ના જો તમે ત્યાં જો લુગડો બુગડો લઈને જો ઉપર હેડો, નહીં તો રૂકા મારતો અમે.
ના ના, તું અહીંથી ઊભો થા ને, આપણે છોડી નાખે.
તું જા લગી જા, લપ કર્યા વગર જા આમ હેડ લગી લમણા વારે નહીં. ના ના જા મોહણે જા, ના ના ગુડા જા. અરે તું એ જા. નાના હારા ભમરાયા મારું ઘર ભેળાયા તમે જો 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 લગી એ પાછી વાળે નહીં.
આ ભિખારીના ઘેર રોટલા લઈને
આમ હેડ હેડ આમ લમણા વારે હો લગી જો કે નાના આમ હેડ આમ હેડ. પેલા આગળ તારામાં દૂધકો ના મારે જોજે ભાઈ તારી માંબે.
મારા ભાઈને બોલે તારા પગ ભાગી નાખો.
નાના આમ હેડ હેડ લગી તેરા વગર નહીં.
હા કાઢું. ના ના, મોર મોર.
નાના મારું ઘર ભેળાયું. આમ હેડ આ તો હેડ આમ એ વગર નહીં બુદ્ધિ નહીં ભક્તિ. આ જો નાના જો કા હમો પરે વાળા તો.
મારા ભાઈ એક હતો શેઠીન બાઈ એ જતી રહી. કેમ ભાઈ અમને રસબા?
નાના અમારે જઈ ભાનુ ભાત લેવા જઈ. નાના
અરે હું તારો ભાઈ હું કા ઢીલો થયો, બીજી લાવું છું.
હવે આવો તમે આવો, હું કરો કયો?
આવું કરે કે
નાના આ જો કે નાના લોહી પીને જઈ ભૂવી ભાત લઈ.
બળી મારે શેઠા ડોહી કઈ ગઈ છે તે ઘરનો આ દેવાય દે રોડે
હા બેહો, તમારે જઈને મારે જઈ. સાચી વાત છે. પાણીલા રોડે રોડે એવું થયું તાને નહીં.
પહેલા અને છોકરાના કાઢતા.
બેહો બેહો બેહો.
હા ભાઈ, શું કરે બે ભાઈ દુખિયા અને બળી બીડીએ નહીં બધી.
તાર શું કરો કયો તાર? અરે ભાઈ મૂવી મારતો નાના એને બટાકાનું શાક બનાવી કીધું. તાર બટાકા ભોળામ ચોડ. નાના આ લુંડી જો કે.
ભલે તું મારીને કેવું હે, તારે પેલા જોવું બહેરું ચાઈ આવું લાયો
હા સાચી વાત ભાઈ, પસ્તો ના નાના આટલી ઉંમર જઈ પસ્તો ના.
તે મારું કેવું મારા બહેરું હતું.
હા
પેલી તવી મેલી બોલા ભૂ લઈ તે મોઢું સ્વીકારું
હા રાતી પણ શું કરે મૂવી મારે છેલ્લે છેલ્લા હિતે ભંગો પાડ્યો પાડ્યો પાડ્યો.
આ મારો છોકરો છે પંદર વર્ષનો અને તારે છોકરો મોટો થઈ ગયા કે
હા, મારે મુવો પંદર મણ થયો પરાના લુંડી લઈને અંગત ગયો.
અમે હગું કરવા જવું હોય આપણે વિચાર કરીએ મોટો કાળો કરી ગયો જઈએ કે
તાણ સાચી વાત છે તાણ ભાઈ, શું કરે ગયો તાણ.
આપણે બે ભાઈ તો છીએ પણ કરી ગયું પહેલા તો પડી ભાઈ સમાજમાં
હા, સાચી વાત છે તાણ તાણ. ભાઈ મારી તને જીવતો બરા કે મૂવી ને તાણ.
આ સમાજમાં રહેવું પડે કે એમ કરો આપણે ગાડીએ હો
હા હો હોગો હોગો હોગો
હા બે ભાઈ વિચાર કરીએ તારા છોકરો મારા છોકરો તું એ લડેલો હું એ લડેલો
હો સાચું સાચું. હરે મોજ મોજ મસ્તા.
એક મત મારી ગયું અમે એનું અમાય
હો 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 અમે નહીં
એક દાડો પગલ રાખો ચડશા
રાખીએ રાખીએ રો પ્રોગ્રામ રાખીએ રો ચિંતા કરશો નહીં.
હે ના તે રાખો ત્યાં બે છોકરાને ઊંઘાડીને ખાઈને ઊંઘાડી દેવાના.
હો રે રાખીએ રો. સાચું સાચું
છોકરા આડા પડશી બાપનું નામ કાઢી અમે કાઢી તો સા
કાઢશી. ઓહો મેં કા ભેરાઈ છો મેં મારતો
જો તારો છોકરો બોલ જ ના કરે મારો છોકરો બોલ ના ચલાવે.
કરે કરે. હા હા સાચી સાચી.
આ બેનો ડંટો બેઠો છે અને બે નવરા તો છીએ એમ કરતા એક જગ્યા સહારી
હા ઓરે હા બોલો બોલો બોલો.
તે મહારાજા ભેળા જઈએ અને તો બા બનીશું.
બરોબર છે. હવ એ
હે મારો ધણી ગિરનારે અલગ અલગ એ અલગ તાળી ભાઈ અલગ તાળી
હા હા હવે મોજ આજ કરી છેડો ભાઈ, બરોબર.
બે ભાઈ છીએ ભાઈ.
હવે આપણે બે જણા આપણે જો આપણો તમારે ડોશી થઈ પિયર ને મારે થઈ ભૂઈ પિયર.
હમ ખબર છે તને કોઈ ખાઈ ઈયોની જવાનીમાં કદાચ આદમી બહેરું કરો ડોશી બહેરું આદમી કરી એવું કરી ગયું એ રોતો નહીં પડે તે દાડો પોલીસ આવી તને દંડા મારશે
હા ઓવા સાચી વાત છે, સાચી વાત છે ભાઈ, સાચી વાત. હા
ખમી લેવા પડી.
આ ખમ્મા પર ને.
એવા બાવાના સમાજમાં જઈએ મારો અઘોરી ગિરનારી આપણો બહુ મોજ મારી
હા હો મોજ મોજ.
મોજ કડી રોટલો ખાઈશું પડ્યા રહીશું આ ખેડમાં.
હો ગિરનાર મોજ મસ્તી કરીશું
હા એ મજા મજા ને એ છોકરાને જે કરવો કરો.
મજા. હો
તારે બે વીઘા જમી હે એ છોકરા દે.
હો વેચીને મારી મૂવી આરવી નહીં મળતો
અરે ભાઈ વેચી ના મળે તો હું છે બાપા.
તો હણું હોય મોહણું હોય. એટલે તારે વાટકાની કિંમત નહીં રહી તો તો હનાની શું રહી?
અરે આ છોકરો પૂછે મારે
અરે પૂછે નહીં મળતો, અત્યારે મજૂરી કરવા નહીં માંગતો મુઓ.
આ તારે જો ભાઈ હોભાળ ઠાકોર સંબંધનો પૈસા છોકરો નહીં પહેરે તારો છોકરો મારો છોકરો કુંવારા રહું.
સાચી વાત છે.
અત્યારે જો લોકેટ દોરો ખેરનો કલ્લીઓ કોબીઓ હેર્યો
કલીએ નહીં અત્યારે તો પેલા બંધ કરી દીધા દાગીના, બધું બંધ થઈ ગયું આપણે તો.
એ તો હું બંધ કરીશું. આપણે બે ભાઈ ભેળા થઈશું સમાજ ભેળો કરીશું અને પછી બંધ કરીશું.
બરોબર છે. હેડો તાર મોજ મસ્તી કરી લ્યો.
એ આપણા સમાજમાં આપણને કોઈ ઓળખતું એટલે આપણે ઓળખવાનો વિચાર કરો.
નહીં બરોબર.
રાગ રાગ બે ભાઈ.
ભૂઈ બેસીશું, પછી પગાર ચડીશું, પછી વળી બેજ ઉપર બેસીશું.
બરોબર.
એટલે ત્યાં શેદોભાઈ જ્યોતિભાઈ બે આયા.
હા તો બરોબર. આયા લેવો તા.
હાલો.
હા તા થોડું ગઈ નથી ગયું.
હા, થોડું ગઈ નાખીએ.
લેવો તા નાચી નાખીએ ડોશી બે પી જાય.
અરે ડોશી જુઓ, આપણા ડોશી ડોશીનું નાચીએ, પણ જુઓ શાદાભાઈ, તમારી જવાની મારા ઘરે પણ એટલે તમે ડોશી સંભાળશો તો મેળ પડશે.
બોલો. હા સાચું. નહીં, હું એ મારા હાઈટ પર તો થઈ ગયો. હા
અને મને ભાઈ તમારે પાંચ પાંચ મળે છે ભાઈ.
હા હા તો તું ગઈ નાખીએ પાંચ વાર હું નેનો, પાંચ વાર તો એ મોટા.
હે, એટલે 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 સમાજને કેવું છે કે ભાઈ જુઓ,
હા હા લેવા તા બધી. હા બીજે વગરની ઢોલ વગરની કમાણી લેવા તા.
એટલે જુઓ સમાજને કેવું છે ભાઈ, આપણે બે નવરા, બે ની બે છોકરા છે.
હા હો
પહેલા છે આપણા પાસે પૈસા નહીં, દાગીના નહીં, એટલે મારા છોકરા ઓઢાર હોય.
સાચું
એટલે સમાજને એવું કેવું છે કે ભાઈ તે બંધો કરો, કોકના છોકરા કુંવારા રહેશે, કોઈ બીજો જમીન વેચશે તમારા સોડી પાસે રહે.
સાચું સાચું. નહીં
તે દાગીના ઓછા કરો, બધું ઓછું કરો અને અમારા સમાજમાં રહો અને અમારા સમાજમાં સારું કરજો.
હા
એવું અમારે બે ભાઈઓનું કેવું છે. ઠાકોર સમાજને કહું કે કોઈના પાસે હોય, કોઈના પાસે ના હોય તો માફ કરજો.
સાચું સાચું.
એવા દાગીના એવા બધું મંગાવતા અને અમારી ઠાકોર સમાજ શેતાભાઈની જોનજીભાઈની બધા.
નહીં જા સાચી વાત.
હા ભાઈ, હેડો તાર, હેડો ભાઈ.
હા હા ભાઈ હા ઘણો થઈ ગયો એટલે તો
અરે ઘણું ઘણું મારા વિરા. અને કાલ ભેળા રહેજો
મોજ મોજ કરીશું,
અને મળતા રહેજો અને આપણા છોકરાનું સારું કરજો અને આપણા સમાજનું સારું કરજો.
મળતા રહીશું. સારું કરજો. થોડું નાચી નાખીશું એના માટે.
અરે નાકમાં એટલે વાત છોડો યાર.
અરે નાચો ને રે.